તારીખ છે છ ઓગસ્ટ ઓગણીસો ને પિસ્તાલીસ, સમય છે સવારના સવા આઠ વાગ્યાનો. અચાનક જાપાનના શહેર હિરોશીમા ઉપર અમેરિકાના B twenty nine Enola Gay bomber વિમાન દ્વારા એક લિટલ બોય નામનો પરમાણુ બોમ્બ ફેંકવામાં આવે છે. આ પરમાણુ બોમ્બ વીસ હજાર ટનના ટીએનટીથી પણ વધુ શક્તિશાળી હતો. હિરોશીમા પર ફેંકવામાં આવેલ બોમ્બથી એંસી હજાર જેટલા લોકો તરત જ મૃત્યુ પામે છે અને ત્યારબાદ ઉત્પન્ન થયેલ રેડિયેશન અને રેડિયેશનથી ઉત્પન્ન થયેલ ગંભીર રોગોથી પીડાઈ રહેલ લોકોના આંકડાને જોડીએ તો ટોટલ બે લાખ જેટલા લોકો મૃત્યુ પામે છે. આનાથી થયેલ નુકસાનનો હજુ અંદાજો પણ લગાવવામાં આવે તે પહેલાં જ અમેરિકાએ જાપાનના બીજા એક શહેર નાગાસાકી પર નવ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના દિવસે બીજો એક પરમાણુ બોમ્બ ફેંકી દીધો. આ પરમાણુ બોમ્બ ફૂટવાથી નાગાસાકીમાં લગભગ ચુમ્મોતેર હજાર જેટલા લોકો મૃત્યુ પામ્યા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોના માધ્યમથી સમજશું કે આખરે અમેરિકાએ જાપાન પર પરમાણુ બોમ્બ શા માટે ફેંક્યા? એવી તો અમેરિકાની જાપાન સાથે કઈ દુશ્મનાવટ હતી જેનો બદલો લેવા તેણે જાપાન પર આવા વિનાશકારી બોમ્બ ફેંક્યા? મિત્રો, આજના વિડીયોમાં સમજશું કે પરમાણુ બોમ્બ ફૂટવાના કારણો અને તેનાથી થયેલ જાનહાનિની સમગ્ર કહાની. ઓગણીસમી સદીના અંત સુધી જાપાનમાં કૃષિ આધારિત અર્થવ્યવસ્થા હતી, પણ વીસમી સદીની શરૂઆત થતાં જ જાપાને પણ ઔદ્યોગિક ક્ષેત્રે આગળ વધવાની શરૂઆત કરી. ઓગણીસો પાંચમાં રૂસી સામ્રાજ્ય પર જાપાનની જીતે દુનિયાને ચોંકાવી દીધી. કોઈને પણ વિશ્વાસ નથી થતો કે રૂસ જેવા મોટા સામ્રાજ્યને નાનકડા દ્વીપ રાજ્યના લોકોએ હરાવી દીધા. પણ જાપાનમાં આ ઘટનાને એક ઉદ્ઘોષણાના રૂપે લેવામાં આવી કે તે પણ એક વિશ્વ શક્તિ બની ગયા છે. જાપાન ઈચ્છતું હતું કે પશ્ચિમી દુનિયાના લોકો જાપાનને એક મહાશક્તિના રૂપમાં ઓળખે. પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન જ્યારે જર્મન સામ્રાજ્યએ ચીન પર આક્રમણ કરવાનો પ્રયાસ કર્યો તો તેને બ્રિટન અને જાપાને ભગાડી દીધા અને જાપાન અને મિત્ર દેશોની સેનાએ પ્રથમ વિશ્વયુદ્ધ જીતી લીધું. પ્રથમ વિશ્વયુદ્ધ બાદ લીગ ઓફ નેશનની સ્થાપના થાય છે અને જાપાન ચાર સ્થાનિક સદસ્યોમાંથી એક સદસ્ય બને છે. તો પણ પશ્ચિમ દેશના લોકો જાપાનને કંઈ ખાસ મહત્વ આપતા નથી. ઉદાહરણ તરીકે ઓસ્ટ્રેલિયાના લોકો પશ્ચિમ દેશોનો પ્રવાસ કરી શકતા હતા, પણ જાપાન નજીક હોવા છતાં પણ તેને પશ્ચિમ દેશોનો પ્રવાસ કરવા પર પ્રતિબંધ હતો. પશ્ચિમ દેશોના આવા ઘણા બધા વલણથી જાપાન નારાજ હતું. બીજી તરફ ઓગણીસો ઓગણત્રીસમાં અમેરિકી આર્થિક મંદીએ જાપાન સહિત સમગ્ર દુનિયાને પ્રભાવિત કરી. જેમ જેમ જાપાનના મુખ્ય નિર્યાતની ઉત્પાદન ક્ષમતા ઓછી થઈ તેવો જ જાપાનનો આર્થિક આધાર ડગમગી ગયો.
હવે જાપાન સંપૂર્ણપણે દુષ્કાળ અને ગરીબીની ચપેટમાં આવી ગયું હતું. તેમ છતાં પણ જાપાનની મદદ કરવા કોઈ પણ દેશ આગળ ન આવ્યો. તે સમયે મોટાભાગનો એશિયાઈ પ્રશાંત ક્ષેત્ર પશ્ચિમી દેશોના નિયંત્રણમાં હતો, કારણ કે જાપાન ખૂબ જ ઓછા પ્રાકૃતિક સંસાધન ધરાવતો એક નાનો દેશ હતો અને એટલે જ જાપાનનો એકમાત્ર વિકલ્પ અન્ય દેશો પર આક્રમણ કરવાનો હતો. તેનો ઉદ્દેશ કોલસો, તેલ અને લોખંડની વસ્તુ મેળવવાનો હતો, જેના દ્વારા જાપાન ઔદ્યોગિક વિકાસમાં આગળ નીકળી શકે. જાપાનનું માનવું એવું હતું કે જર્મની અને ઇટલી સાથેના સહયોગથી તેને લાભ થશે. જાપાનને એશિયામાં ફ્રાન્સના કબજાવાળા વિસ્તારને જીતીને શરૂઆત કરી. અમેરિકાને જાપાનની આ ચાલ સારી રીતે સમજાઈ ગઈ અને તેણે જાપાન પર કડક પ્રતિબંધો લગાવી દીધા. આ પ્રતિબંધો લાગવાની સાથે જ જાપાનને ઈંધણ અને બીજી ઘણી વસ્તુ મળતી બંધ થઈ ગઈ. જાપાન લગભગ એંસી ટકા જેટલું તેલ અમેરિકાથી આયાત કરતું હતું. જેવો આ પ્રતિબંધ લાગ્યો, જાપાનમાં ઘરેલું અને સૈન્ય ઉદ્યોગમાં ઈંધણની મોટી જરૂરિયાત પર ફટકો પડ્યો. આ માટે જાપાને એક પ્લાન બનાવ્યો કે પ્રશાંત મહાસાગરમાં સ્થિત અમેરિકાનો નેવી બેઝ પર્લ હાર્બર પર હુમલો કરીને તેને નષ્ટ કરી દઈએ તો આપણને આગળ વધતા કોઈ રોકી નહીં શકે. સાત ડિસેમ્બર ઓગણીસો એકતાલીસની સવારે જાપાને પર્લ હાર્બરમાં સ્થિત અમેરિકી નેવી બેઝ પર હુમલો કરી દીધો. આ હુમલામાં અમેરિકાના ચોવીસો ત્રણ સૈનિકો શહીદ થયા અને અઢાર શિપ તેમજ ત્રણસો અઠ્યાવીસ વિમાનો બરબાદ થઈ ગયા. જાપાને પોતાના છ મોટા જહાજો પરથી એકસો ત્યાસી ફાઇટર પ્લેનો મોકલ્યા અને ત્યારબાદ લેફ્ટનન્ટ કમાન્ડર શિગેકાઝુ શિમાઝાકીના નેતૃત્વમાં એકસો એકોતેર ફાઇટર પ્લેનોએ પર્લ હાર્બર પર એટેક કર્યો. આ હુમલાની સાથે જ જાપાને અમેરિકા અને બ્રિટન સાથે સીધું યુદ્ધનું એલાન કરી દીધું. હુમલાના બીજા જ દિવસે અમેરિકાએ પણ સેકન્ડ વર્લ્ડ વોરમાં ઝંપલાવી દીધું અને જાપાન વિરુદ્ધ યુદ્ધનું એલાન કર્યું. જાપાનને આનું પરિણામ હિરોશીમા અને નાગાસાકી પર થયેલ પરમાણુ બોમ્બના હુમલાના સ્વરૂપમાં ભોગવવું પડ્યું. મિત્રો, વિડીયોમાં દર્શાવેલ માહિતી આપને કેવી લાગી તેનો સુઝાવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો. આ વિડીયોને તમારા મિત્રો તથા સ્વજનો સાથે શેર કરશો તથા આપ અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. ધન્યવાદ.